સુરતમાં જે ટેક્સટાઇલ ટ્રેડર્સની જે સંસ્થા છે એમાં એક મહત્ત્વનો હોદ્દો ધરાવતી વ્યક્તિ સામે એક મોટો આરોપ લાગ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ટેક્સટાઇલ ઉદ્યોગમાંથી ખળભળાટ મચી જાય એવા એક સમાચાર સામે આવ્યા છે. સુરતમાં જે ટેક્સટાઇલ ટ્રેડર્સની જે સંસ્થા છે એમાં એક મહત્ત્વનો હોદ્દો ધરાવતી વ્યક્તિ સામે એક મોટો આરોપ લાગ્યો છે અને એની સામેનું એક કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, સુરતનો જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે એ દુનિયાભરમાં સિલ્ક સિટી તરીકે જાણીતો છે અને લગભગ વર્ષે દિવસે 35,000 કરોડ રૂપિયા કરતાં વધારેનું ટર્નઓવર કરે છે. તમને ખ્યાલ હશે કે જે ટેક્સટાઇલ ઉદ્યોગની આખી જે ચેઇન છે એમાં ટ્રેડર્સ એક મહત્ત્વનો પાર્ટ છે અને રિંગ રોડથી માંડીને સરા દરવાજાથી આજુબાજુના જેટલા વિસ્તારોમાં તમે જે માર્કેટો જુઓ છો એ માર્કેટોની અંદર બધા ટ્રેડર્સ કામ કરે છે અને એ ટ્રેડર્સોની એક સંસ્થા બનેલી છે જેનું પહેલાં નામ હતું Federation of Surat Traders Association. પણ આ જે એસોસિએશન હતું એ છેલ્લા 11 વર્ષથી સાવ મૃતપ્રાય હતું અને ગયા વર્ષે આ જે સંસ્થા હતી એ જીવિત થઈ અને 2023માં ચૂંટણી થઈ અને આ સંસ્થાના નામમાં થોડો ફેરફાર કરાયો અને નવું નામ અપાયું Federation of Surat Traders Textile Association એવું નામ અપાયું, એટલે નવું નામ આપવામાં આવ્યું અને તે વખતે નવા હોદ્દેદારોની વરણી થઈ. એમાં પ્રમુખ તરીકે કૈલાસ હાકીમ હતા અને મહામંત્રી તરીકે દિનેશ કટારિયાનું નામ હતું. હવે આ જે દિનેશ કટારિયા છે એના વિશે તમને જાણકારી આપીશું કે 2.5 મહિનાથી આ દિનેશ કટારિયા ગાયબ થઈ ગયો હતો અને ત્યારે લોકોની અંદર એવી ચર્ચા ચાલતી હતી કે દિનેશ કટારિયા કોઈ યોગા માટે ગયા છે, કોઈએ એમ કીધું કે પતંજલિની શિબિરમાં ગયા છે, કોઈએ એમ કીધું કે ભાઈ બીમાર પિતાની સારવાર માટે ગયા છે. કારણ કે ઉત્તરાયણ પછી દિનેશ કટારિયા માર્કેટની અંદર દેખાતો બંધ થઈ ગયો હતો. આવી બધી ચર્ચા ચાલતી હતી. એવા સમયે હવે અખબારોની અંદર એવા એક સમાચાર સામે આવ્યા છે કે આ દિનેશ કટારિયા એટલા માટે ભાગી ગયો છે કે મહારાષ્ટ્રના અહમદનગરમાં એક બેંક આવેલી છે જે બેંકનું નામ છે નગર અર્બન કોઓપરેટિવ બેંક, અને આ જે નગર અર્બન કોઓપરેટિવ બેંક છે એમાં આ દિનેશ કટારિયા ડિરેક્ટર હતો અને આ એનો જે આખો પરિવાર છે એ આ બેંકની અંદર સામેલ હતો અને લગભગ 390 કરોડ રૂપિયાનું આ બેંકનું કૌભાંડ બહાર આવ્યું હતું અને એમાં એક આરોપી તરીકે દિનેશ કટારિયા છે.
અને એની આ જેટલા બેંકના સંચાલકો છે, મેનેજમેન્ટ છે, એ બધાની સામે એફઆઈઆર થયેલી છે. એટલે ધરપકડથી બચવા માટે આ દિનેશ કટારિયા ભૂગર્ભમાં છુપાઈ ગયો છે એવી વાત બહાર આવી છે. હવે આ દિનેશ કટારિયા છે એ આમ મૂળ રાજસ્થાનનો છે, પરંતુ એનો જે પરિવાર છે એ બધો મહારાષ્ટ્રના અહેમદનગરમાં જઈને વસેલો છે અને આ એમના જે પરિવારના લોકો છે એ અહેમદનગરની અર્બન કોઓપરેટિવ બેંકની અંદર સંચાલનમાં સામેલ છે અને આ દિનેશ કટારિયા પોતે પણ આ બેંકની અંદર ડિરેક્ટર હતો. પણ જ્યારે દિવાળી પછી આખું કૌભાંડ બહાર આવ્યું અને જે આ બધા સંચાલકો જે હતા એમના કૌભાંડો, એમના ગેરવહીવટ બહાર આવ્યા, એ પછી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ બેંકનું લાયસન્સ રદ કરી દીધું હતું. આ જે નગર અર્બન કોઓપરેટિવ બેંક છે એ મહારાષ્ટ્રની 113 વર્ષ જૂની બેંક છે અને આ 113 વર્ષ જૂની બેંકને દિનેશ કટારિયા અને એના પરિવારજનો અને એના સગા સંબંધીઓએ સુવડાવી દીધી છે અને એને કારણે ઘણા બધા લોકોના પૈસા સલવાઈ ગયા છે. હવે આ જે બેંક બચાવ સમિતિ છે એણે અહમદનગર પોલીસની અંદર ફરિયાદ કરેલી છે અને એને આધારે આ ધરપકડથી બચવા માટે દિનેશ કટારિયા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. આ ફોસ્ટાના જે નવા પ્રમુખ છે કૈલાસ હાકીમ, એમની સાથે ફોન પર વાત કરી હતી કે તમારા જે મહામંત્રી છે એ આટલા 390 કરોડના કૌભાંડમાં એમનું નામ આવ્યું છે આરોપી તરીકે, તો હવે તમે એમની સામે શું એક્શન લેશો? તો કૈલાસ હાકીમે એવું કીધું કે મને પણ આ મીડિયાના માધ્યમથી આવું જાણવા મળ્યું કે દિનેશ કટારિયા આરોપી છે, તો અમે અમારી બોર્ડ બેઠક બોલાવશું અને 2-3 દિવસની અંદર આ મિટિંગની અંદર નક્કી જે થશે એ મુજબ અમે દિનેશ કટારિયાની સામે એક્શન લેશું. અમે કૈલાસ હાકીમને એ પણ સવાલ કર્યો કે અમને એવું જાણવા મળ્યું હતું કે આ જે દિનેશ કટારિયા છે એ તમારો એકદમ નજીકનો માણસ કહેવાતો હતો અને તમે જ એને ઇલેક્શન વખતે પ્રમોટ પણ કરેલો. તો કૈલાસ હાકીમે એવું કીધું કે એ વાતમાં તથ્ય નથી, કારણ કે મારા 41 બોર્ડ મેમ્બરો છે અને મારા બધા જ નજીકના છે, એટલે એવું કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ નજીકની નહીં હોય, પરંતુ બધા જ મારા સાથીઓ છે. પણ હવે જ્યારે કોઈની વિગત જાણવા મળી છે તો અમે ભેગા થઈને જે પણ કંઈક પગલાં લેવાશે એ અમે લઈશું. પરંતુ આ જે ફોસ્ટા સંસ્થા છે એ સરકારની સાથે જે પોલિસી છે એમાં રજૂઆત એ બધા તો કામ કરે, પરંતુ સુરત ટેક્સટાઇલ માર્કેટનું સૌથી મોટું જે પ્રોબ્લેમ કહેવાય ઉઠામણાનું, એ ઉઠામણામાં ઘણી વખત ફોસ્ટા મદદ કરતી હોય છે અને એમાં સોલ્યુશન લાવે કે ભાઈ કોઈ વ્યક્તિ ઉઠી ગયો હોય તો સામ સામે પાર્ટીને બેસાડીને સોલ્યુશન લાવે, એવા બધા પણ કામ ફોસ્ટા કરતું હોય. તો હવે આટલો ફોસ્ટાનો જ મહામંત્રી અને જે ઉચ્ચ હોદ્દા પર બેઠેલો માણસ પોતે જ આરોપી છે, ત્યારે ઘણા બધા સવાલો ઊભા થાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.